લે બોલ. માધુ માધુ આમ જો, માધુને કદાચ તમે ગમે એમ રમાડો ને તો એને રમવું હોય તો જ રમે. માધુ તને શું થાય, ઘોડી છે એમ એમ. છોકરાને આમ રમાડવા પડે હો. અને એને મજા કેટલી આવે સમજાય એમ ઘોડી. આને તમે બેહાડ્યો કેમ?
આજે ચડી જાય.
આયસા ચડી ગયો.
હાલ હેઠો ઉતર.
હું હાલ ઉતરી જાય હો. હાલ તો બે જાતો.
એને ઉપર હાલ, પાછો બેસી જા. હાલ હાલ.
હાલ તો બે જાતો. આ જિજ્ઞેશ છે ને ન હોય ને એવા નખરા શીખવાડ્યો. કેવો ચડી ગયો એમને બાઇક ઉપર ચડી જાય છે તો આપણી ઉપર તો બે જ જાય ને. મને જોઈ ચડી ગઈ, એને અંદર પગથિયા છે. જો બે ગયા આમ જો.
પકડી જાય.
માધવને ઘોડી લઈ દેવી જોઈએ. માધવ, એ માધવ, ઘોડી લેવીશ માધવ? એવું નથી, તમે આજ આને આવું કરાવો ને એટલે રોજ આમ કહે મને આમ કરો એમ. જો આમ જો. માધવને રમાડવા ન હોય એટલા નખરા કરવા પડે હો.
એ ઉતરી જાવ. બસ.
જિજ્ઞેશને કંટાળો ન આવે કે છોકરાને રમાડવા શું કંટાળો આવે? પણ ન હોય એવા નખરા ન શીખવાડે, પછી એમ કે મને રોજ કરો.
એમ રોજ ન હોય, એમને બધું આવડતું.
બધું આવડતું એવું નહીં. કેવો બેહી જાય ભાઈ.
ક્યાં ગયો?
રોજ નવા નાટક શીખવાડ્યા રાખે ને ઓલા નવા નાટક કર્યા રાખે. આજે અહીંયા સાયકલ ઊંધી નાખીને માથે પતો લેશો અને બેડ ઉપર ચડાવીને અહીંયા જો આ પત્તાની રમાણ કરી છો. જોજો હમણાં છો પાછો હવે. તો ઠીક. હું હતું દૂર
ટેન્ટ હાઉસ ને બધું એના રમકડા ને બધું વેરીને વહી ગયું.
ટેન્ટ હાઉસ ને રમકડા ને બધું રેડી વહી ગયો તો બાબલુને હુવડાવ્યું તું. હા, એવું કર્યું તું. હવે ભાઈ જો, ભાઈ બહુ એવું કરે હો. દુરુબેન જો, હું દુર્વા કરવા જઈશ તું?
બે મોસંબી લઈને બે કાપીને તારી હાટુ લઈ આવવાનું.
મારે નથી ખાવી, મારે નથી ખાવી, મને શરદી થઈ ગઈ છે, મારે નથી ખાવી.
ખાવ.
તને સુધારતા આવડે છે?
हाँ।
તને શું સુધારતા આવડે?
रुक, अभी मैं सुधर के दिखाती हूँ।
ઓહો હો. જો દુર્વા જમવાનો ટાઈમ થઈ ગયો ને બેસી ગઈ જમવા. હમણાં જો જોઈએ ને તીખું લાગશે, એ તીખું લાગે બહુ જ. બપોરનો ટાઈમ થઈ ગયો છે ને હવે જમી લઈએ. અને હાલો, તમારે બધાને જમવું હોય તો.
કેવું લાગ્યું?
તીખું જ લાગે, પાતળું તીખું જ લાગે. દૂર
હાલો સબ્જી રોટલી ખાઈ, હાલો સબ્જી રોટલી ખાઈ.
માં દુર્વાન જો તીખું જ લાગે, એ તો 100%ની વાત છે. જો જો જો, જીભ પકડી લીધી છે.
ઓલા ઓલા શેંગના દાણા બે ખાઈ લે, આ દાણા ખાઈ લે.
હાલે સિંગ ખાઈ લે, ગરમ છે હો, આ દાણા ગરમ છે.
ઓલી ઓલી ખાઈ લે લીલી.
જો અહીંયા મસ્ત મજાની લીલી માંડવી આવી ગઈ છે હવે. આ બધી વેલી વાવેલી હોય ને, હે છાસ અહીંયા છે, પણ તોય હજી આમ તો વેલી હોય એટલે દાણા તો થઈ જાય.
છાસ ભૂલાઈ ગઈ છે. છાસ.
જોઈ કેવા દાણા છે.
આ હોય જ.
દાણા હારા છે. કેવા દૂર ફોલતો દુર્વાન ફોલતા હોય પછી 5 દિવસ થઈ જાય. દાંત નાના નાના રહ્યા, છોકરી નાની નાની, નાના દાણા હારા છે. આપણે તો હજી ક્યારેય થાય.
આપણે હજી મહિનામાં.
હાલો, અહીં જમવાનું ચાલુ થઈ ગયું છે ને હવે મેં જમી લઈને તમારે જમવું હોય તો આવી જાઓ. જો અત્યારે મેં પાછા મસ્ત ઢોકળા બનાવી નાખ્યા છે, પણ હવે વઘારવા છે. સાંજની રસોઈ બની ગઈ છે, અમે મસ્ત બની ગયા છે. એકમાં મોળા હોય, એકમાં તીખા હોય, એટલે બે અલગ અલગ હોય. તો હાલો હવે વઘાર કરી નાખીએ અને ગરમા ગરમ ઢોકળા ખાવા હોય તો આવી જાઓ. અને ફૂલ રેસીપી જોતી હોય તો આપણે એક વિડીયો અપલોડ કરેલો છે, તો ત્યાં જઈને જોઈ આવજો. ટેસ્ટફુલ ઢોકળા. જો અહીંયા તીખો વઘાર થઈ ગયો છે ને એક હાથે કેમેરો પકડો હોય એટલે મારે થોડીક આ તકલીફ થાય. અંકિતભાઈ, તું હાલ ખાવા, કેમ કે તને એવું બહુ થતું હોય છે કે કિંજુ એકલી એકલી બનાવે છે એમ. અહીંયા તો મોકલતી નથી, એટલે ત્યાં આવે ત્યાં ઓલું થઈ જાય, એટલે તું જ આવી જાય. પછી ઉપરથી થોડીક નાખી દઉં કોથમીર.
તૈયાર થઈ ગયા છે.
વારું.
આમ જો લાદી હળગાવી, દેશી જુગાડ કરે છે. હવે હું દેશી જુગાડ કરે એ ખબર નથી. માધુ આમ જો, આ શું કરે છે હું ઈ જોવું પડે એમ છે.
વિડીયોમાં કેવો આવે?
કેવું છે? કપૂર હળગાવ્યું છે. મેં તો કીધું કંઈક બટન છે. હા, જો ઘરમાં કપૂરને આવી ધુમાડો છે ને એટલે મચ્છર ન આવે. જ્યારે મચ્છરનો ત્રાસ. એ દીદી એને કઈ ચુંદડી હળ અધુ માધુ જો આમ જો દૂર ધુમાડો, કપૂરનો ધુમાડો કરીએ ને એટલે બધાય મચ્છર ભાગી જાય.
હા, તું ત્યાંથી આગું રાખીને
ઘરમાં ગમે એટલા મચ્છર હોય ને તોય. હું તો કહું હું ગોટી છે. આમ જો આ બેસી ગયા, જો બે જો અમે દૂર બેઠી છે.
જતો નહીં.
હવે જમીન થઈ ગયા નવરા ને બેસી ગયા ચોળી વીણવા.
એ સારું કામ કહેવાય ને.
અને અહીંયા આવી ગયો મસ્ત મજાનો તાંજળિયો. જો હવે તો થયો દેશી તાંજળિયો મસ્ત હો, મોટા મોટા પાંદે.
માધવ કરવા ન દે ને બપોરે શાક મૂકી ને
જો દેશી તાંજળિયો એટલે દેશી હો. આ તાંજળિયો વાવે ન થાય, વાવે તો આખું ખેતર થઈ જાય. એટલે જેટલો ખડમાં થયો હોય ને એટલો ખાવો કા. બહુ થયો છે એના થોડાક થોડાક કંટોલા. હવે કંટોલાની સિઝન વહી ગઈ એટલે આવા થઈ ગયા છે કંટોલા. હવે આટલા હોય ને આટલા ઓછા હોય ને ત્યારે સંભારો કરવાનો, ઝાઝા હોય ને ત્યારે શાક બનાવવાનું. આ કંટોલાને બી વાવ્યો હોય થાય કે એમ ન થાય?
થાય.
થાય પછી 2 વર્ષ થાય, ગાંઠ થાય ને ગાંઠ થાય ને તઈ થાય, ત્યાં સુધી
થાય પપ્પા? હે
અરે તાર પપ્પાને દા ઓલે પારે થાય એમ છે કંટ્રોલ ઓછી.
ક્યાં? ત્યાં અમારો ખેતર વચ્ચે ત્યાં.
હા, એ દાર રહ્યા ને પારો હોહરો છે ને.
હા, ત્યાં કંટોલા વાયવા એને તો ક્યાંય એવું કંટોલા ન હોય, ક્યાં એને વાડ જ નથી આવતી ક્યાંય તો કંટોલા હોય.
વાડમાં થોડા થાય, પારે હોય ને, પારે વાવો એટલે થાય.
એમ નહીં, આમ તો વાડ તો હોય ને, એવું હોય. આને વાવવા પડે
ગાંઠ હોય ગયું ને
ઠેકાને બી ન થાય. પાકેલા આવું પાકેલું હોય આનંદથી બી નીકળે તો ન થાય,
બી થાય ગાંઠ થતા વાર
થાય ને.
એ બી નો હાલે, કાચું છે.
એ બી ન હાલે.
પાકલ જોઈએ.
બી થાય પણ એ વાર લાગે ને ગાંઠું પડવા.
ઓલી તો ગાંઠ વાળી દીધી ને.
પણ આ એવું નથી, આ 4 દીની ચાંદની જેવું છે, 5-10 દી થાય ને પછી કાંઈ નહીં.
નહીં હો, દવા છાંટ્યા કરો થાય ત્યાં જ કરે, આ બધી ફૂટે જ નહીં.
ભલે ને મહિનો 2 મહિના તો શાક હાલે, તો આપણે શ્રાવણ મહિનાના દિના ખાઈ છીએ બેઠા થાય તો હાડી કઈ.
આ કેરી માયલું કેરી કેમ હાલે એમ.
દવા છાંટવાની છે.
મમ્મીને થઈ ગઈ છે થોડીક શરદી કા, મજા બગડી ગઈ છે. હમણાં થોડુંક થોડુંક વાતાવરણ એ બદલી ગયું છે.
ઊંધે માથે રે ને
<laughs> વાત હાચી.
ઊંધે માથે રે.
ઊંધે માથે એક એટલું જ રાખજે, કઈ કર. એક માધુને કેવા દાંત ગટી ગટી. એ આ જંગલ ખાન કા તો મૂકી દે. એક એ આ જંગલ ખાન કા તો જોજો. એ માધુ રમતે ચડ્યો છો અત્યારે. ગટ્ટુ બસ હો, હવે પછી બહુ ન હોય. આ જો મને ના ખાવા વાળો આવી ગયો. જો જો આ જો ઈ ખાય.
મોઢું.
એને છે ને ચોળીના દાણા બહુ જ ભાવે. અને દીદી શું કરે છે? દીદી જો સોડાની બોટલ લઈને પાણી ભર્યું છે. અને હવે એકમાં
અહીંયા લીધા પાણી આમ લીધા.
બે જોજો હો, હમણાં તમે થોડીક વારમાં તો રમઝટ ચાલુ થઈ જાય. માધુ, એ માધુ, હાય કરો બધાને, જય શ્રી કૃષ્ણ કરો. આજ બધાને હાય નથી કર્યું ને? નહીં, જો કેવી ખબર પડે જ નહીં.
નહીં ખબર પડે.
તો શું ખાય છે?
મમ્મી પાપા, સોડા પીવું.
મમ.
પાપા, સોડા પી.
એ આમ જો, આમ જો, એ આમ જો, એ આમ જો. <laughs> માધુ એમ ન હોય, એમ થોડું ખવાય તી કામ ખવાય. લે, માધુના ફેવરેટ છે દાણા. એને કોઈ પણ દાણા હોય એને બહુ ભાવે. એ માધુ તને બહુ ભાવે દાણા? હે
હા, કઈ બહુ નહીં ભાઈ, કટ કટ કરજે હો, કટ કટ.
જો એમાં બાઉ હોય, જો બાઉ ક્યાં છે?
આલો તુમ ભી સોડા પી.
આજે તે નવા નવા વાવા પહેર્યા છે. નવા નવા વાવા ક્યાં તારા?
ક્યાં બાબુ ક્યાં છે તારા? બાબુ ક્યાં છે?
નવા નવા વાવા.
એલા હા, મંકી છે હો, નાનું નાનું મંકી છે.
બાબુ.
જો અહીંયા નાનું નાનું મંકી છે માધુના હાથમાં. જો જો, એલા હા, અમાર ગટોડિયું.
તાર કાન ક્યાં? તાર માથું ક્યાં? તાર આખું ક્યાં? તાર નાક ક્યાં? મોઢું ક્યાં? મોઢું. પગ, પગ ક્યાં?
માધુ ક્યાં? માધુ, માધુ ક્યાં? માધુ
પછી આંગળી ક્યાં? પગની આંગળી ક્યાં?
અમ્મા.
આમાં.
એમાં. હાથની આંગળી ક્યાં? હાથની આંગળી ક્યાં છે?
આમ જો, આમ જો માધુ, મારે સામું જો તો એકવાર. આમ જો ગટી, આમ જો, મમ્મા કેમ કરે? ગટુ, ગટુ, દાદા કેમ મોઢું કરે? દાદા કેમ મોઢું કરે? હમણાં ભૂલી ગયો છે. માધુ, મારે સામું જોતા માધુ, જો જો. સારું, હલો, હવે વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bye bye Madhu, bye bye કહી દે, બાય બાય કહી દે.
બાય.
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 થોડા.